વીરપુર પાસેના થોરાળા ગામનો રસ્તો પાણીમાં ગરકાવ,લોકો જીવના જોખમે પાણીમાં ગરકાવ રસ્તા પર પસાર થવા મજબૂર. સૌરાષ્ટ્રમાં છેલ્લા ચારેક દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેમને લઈને યાત્રાધામ વીરપુર પાસેનો થોરાળા ડેમ ઓવરફ્લો થયો છે, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે થોરાળા ડેમમાં મોટી માત્રામાં પાણી આવતા ડેમ ઓવરફ્લો થવાથી થોરાળા ગામથી તાલુકા મથકને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે, તેમજ કોઝવેના પાણીમાં રસ્તો ગરકાવ થવાથી લોકો પોતાના જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. થોરાળા ગામના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે દર વર્ષે ચોમાસામાં જ્યારે જ્યારે ડેમ ઓવરફ્લો થાય ત્યારે થોરાળા ગામના રસ્તાની હાલત આ રીતે થાય છે, લોકોને દૂધ, શાકભાજી અથવા જીવન જરૂરી વસ્તુઓ મેળવવા માટે કે મેડિકલ જેવી ઇમરજન્સી સારવાર માટે વીરપુર કે જેતપુર જવા માટે લોકોને પોતાના જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે, આ રસ્તા પર પસાર થવું પડે છે, કાં તો પચીસ કિલોમીટર જેટલું ફરીને ગોંડલ તાલુકાના ચરખડી ગામના રસ્તે ફરી ફરીને જવું પડે છે. થોરાળા ગામના પૂર્વ સરપંચ એ કે પટેલ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન ગામમાંથી કોઈ વ્યક્તિ બીમાર પડે તો ઇમરજન્સી સારવાર માટે એમ્બ્યુલન્સને પણ ફરી ફરીને ગામમાં આવવું પડે, જેને લઈ સમયસર બીમાર વ્યક્તિને સારવાર ન મળે તો બીમાર વ્યક્તિને જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. અમે તંત્રને અવારનવાર આ રસ્તા પર માઇનોર બ્રિજ બનાવવા માટે રજૂઆતો કરી છે, પરંતુ કોઈએ આજ દિન સુધી અમારી રજૂઆત સાંભળી નથી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામના લોકોનો જીવના જોખમે પાણીમાં ગરકાવ થયેલા રસ્તા પર પસાર થવા મજબૂર બનવું પડે છે. તંત્ર દ્વારા જો આ કોઝવે પર માઇનોર બ્રિજ બનાવવામાં આવે તો દર વર્ષે ચોમાસામાં પડતી થોરાળા ગામના લોકોની મુશ્કેલી કાયમી માટે દૂર થાય એવી લોકો માંગ કરી રહ્યા છે. અહેવાલ આશીષ પાટડિયા.
હું આંબાભાઈ પટેલ, માજી સરપંચ થોરાળા. આજે અત્યારે જે ઓવરફ્લો ડેમ થયેલું છે એ જગ્યા ઉપર આપણે ઊભા છીએ, જ્યાં હર વખત ચોમાસામાં આ પરિસ્થિતિ થાય છે. ગામ લોકોને આવવા જવાની બહુ જ મુસીબત થાય છે. એમ્બ્યુલન્સ કે દવાખાને જવું હોય તો પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અમારી એવી માંગણી છે કે આમાં ઓવરબ્રિજ નહીં પણ માઇનોર બ્રિજ કરી દેવામાં આવે તો પણ ગામની સવલત સચવાય અને કાયમી માટેનો ઉકેલ આવે એવું છે. હર વખત નેતાઓને અને અધિકારીઓને રજૂઆત કરેલ છે, પણ કોઈ હજી આનો અંત આવેલ નથી. તો આ બાબતે સરકારશ્રીને ધ્યાન દોરવા અમારી વિનંતી છે.